અને હું અહીંયા આ શેરીમાં ચૌદ વર્ષથી આજે મારુતિ વેનવાળા કાકા તરીકે એટલો પ્રખ્યાત જ છું.
હા હા,
તો મને મારા નામથી કોઈ નથી ઓળખતું, મારુતિ વેનવાળા કાકા તરીકે જ ઓળખે છે આ શેરીમાં.
મારુતિ વેનવાળા કાકા. ભલે આજે વેનની જગ્યાએ એક્ટિવા આવી ગયું છે, પણ કામ કરવાનું તમારું સાતત્ય જે છે એ એ જ છે.
એક
લગભગ દસ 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 વર્ષ જેવું થઈ ગયું.
દસ વર્ષથી
હા, કાંઈ એટલું થઈ ગયું અંકલ.
મારુતિ વેન હતી
હા, મારુતિ વેન હતી ત્યારથી.
એમ?
હા, શેરીમાં પેલા ઊભી હતી ને ત્યાંની.
પેલી કઈ વસ્તુ ખાધી હતી કાકાની તમે?
પેલા દાળ પકવાનનો બાપ એ બનાવતા,
ઓહો,
ત્યારે હોળ આઈટમ બનાવતો.
ઘણી બધી આઈટમ લાવતા.
દાળ પકવાનનો બાપ.
હા.
Thepla shak ખવડાવું, પ્યોર સિંગતેલ ચોપડું છું.
Thepla shak છે
Thepla shak, રોટલી શાક, રોટલીમાં રોટલીમાં ચોખ્ખું ઘી, કોઈ દી વેજીટેબલ કે તેલ નથી લગાડ્યું.
એ મને ખાલી એમ જ હતું કે આ Sevkhamani, Ghughra અને ખમણ, પણ આ Thepla shak અને રોટલી શાક એ આવડા નાનકડા સેટઅપની અંદર તમે આખું રેસ્ટોરન્ટ ખોલી નાખ્યું છે.
હા ભાઈ,
ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. બહુ રેન્ડમલી તેના ક્રિસ્ટલ મોલ સાઈડ આવ્યો હતો થોડીક વિન્ડો શોપિંગ કરવા, અને જેવો પાછો જઈ રહ્યો હતો તેના યુનિવર્સિટી રોડ સાઈડ, ત્યાં અચાનક જ આ કાકાના દર્શન થયા. આમના અગાઉ મેં એક બે વિડીયો જોયા હતા અને ત્યારનું મનમાં હતું કે એમની પાસે જઈને કંઈક વસ્તુ ટેસ્ટ કરશું. Ghughra, Sevkhamani એમની બહુ વખણાઈ છે. અને આમની પહેલાં મેં એમનો એક વિડીયો જોયો હતો ત્યારે મારુતિ વેનમાં હતા. અને આજે થયું તમારી સાથે વિડીયો શેર કરું અને એના Ghughra અને Sevkhamani જે છે એ કઈ રીતે બનાવે છે, ક્યારથી શરૂઆત કરે છે. એકચ્યુઅલી આ કાકાને સપોર્ટ કરવા માટે આ વિડીયો બનાવવાનો મારો એક હેતુ હતો, કારણ કે એમની મહેનત અને કન્સિસ્ટન્સી છે ને, કારણ કે એમનો એક વિડીયો જોયો તો એને લગભગ એક દોઢ વર્ષ થઈ ગયો. દોઢ વર્ષ પહેલાં કોઈક વિડીયો બનાવી ગયો હતો એમ, ત્યારથી લઈને સતત અત્યારના એક્ટિવા ઉપર મહેનત કરી રહ્યા છે. એટલે એક કોઈકને સપોર્ટ કરીએ, કોઈક સારું કામ કરતું હોય ત્યારે, એટલે એક હેતુથી મને એમ થયું કે તમારી સાથે વિડીયો શેર કરું. શું નામ કાકા તમારું?
મારું હર્ષદભાઈ નામ છે.
હર્ષદભાઈ.
હા, જય જલારામ.
જય જલારામ.
અને હું અહીંયા આ શેરીમાં ચૌદ વર્ષથી આજે મારુતિ વેનવાળા કાકા તરીકે એટલો પ્રખ્યાત જ છું.
હા હા,
તો મને મારા નામથી કોઈ નથી ઓળખતું, મારુતિ વેનવાળા કાકા તરીકે જ ઓળખે છે આ શેરીમાં.
મારુતિ વેનવાળા કાકા. ભલે આજે વેનની જગ્યાએ એક્ટિવા આવી ગયું છે, પણ કામ કરવાનું તમારું સાતત્ય જે છે એ એ જ છે. કન્સ
એક એક જ ડાયરી ક્વોલિટી આ ચૌદ વર્ષથી ખવડાવું છું.
જી
કોઈ બી આઈટમ ખાય એના ત્રીસ રૂપિયા જ લઉં છું.
વાહ,
પ્લસ કોઈ ગરીબ માણસ આવે એને ફ્રી ઓફમાં જ ખવડાવું છું.
બરાબર.
કોઈ ગાંડા આવે, કોઈ ગરીબ માણસ આવે, એને પ્રેમથી જેટલું ખાય એટલું ખવડાવું છું.
હમ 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 બહુ સરસ, બહુ સરસ. કાકા આપનું નામ ફરી પાછું કહી દેજો.
હર્ષદભાઈ,
હર્ષદભાઈ. પેલા Ghughra બનાવો છો, શું બનાવો છો?
સેવ ખમણી
પેલા Sevkhamani. વાહ. તો એક લિમિટેડ ક્વોન્ટિટીમાં તમે લઈને આવતા છો,
લિમિટેડ જ મારું. મારો સવારથી સાડા નવથી સાંજે હાથે પૂરું થઈ જવું જોઈએ બધું.
સાડા નવથી સાંજે સાડા સાત સુધીમાં.
આ તો
આ કઈ ચટણી નાખીએ છીએ કાકા?
મીઠી, આ લસણની,
મીઠી ચટણી. આ લસણની. અને મીઠી શેની? ખજૂરની હોય છે, ગોળની?
ના ના ગોળ તપકીરની,
ગોળ તપકીરની. વાહ
પછી આ લીલી ચટણી નાખી, આ એનો ચાટ મસાલો છે,
વાહ. આ સેવ, નાયલોન સેવ.
આ માથે છે. હમ
બસ બસ. એક વસ્તુ જોઈને મજા આવી ગઈ, એમાં સરસ મજાની તૂટી ફૂટી નાખી છે કાકાએ, અને એ ખમણીની અંદર જ તમે નાખો છો. વાહ, તૈયાર જ છે ખમણી અને એની અંદર તૂટી ફૂટી સેવ. વાહ, તીખો મીઠો ખાટો અને સરસ મજાનો નમકીન મલ્ટી ટેસ્ટવાળી સેવ ખમણી છે. માથે જે લસણની ચટણી નાખી એને કારણે તીખાશ તો છે, તૂટી ફૂટી અને એની સાથે જે તપકીર અને ગોળની ચટણી નાખી એની સરસ મીઠાશ છે. તૂટી ફૂટી અને સેવને કારણે થોડી ક્રન્ચી લાગશે Sevkhamani. Sevkhamani મને બહુ મજા આવી, મારો પર્સનલ અનુભવ છે અને આજે હું ઓપિનિયન આપું છું, મારો પર્સનલ ઓપિનિયન આપું છું, એટલા માટે એ નહીં કે કાકાને એક હેલ્પ કરવા માટે વીડિયો બનાવો છે તો વખાણ કર્યા કરો એવું નથી. Sevkhamani મેં આની પહેલાં ઘણી બધી જગ્યાએ ખાધી છે અને સ્વાભાવિક વાત છે, ગુજરાતી છે તો ખાતા જ હોય, પણ કંઈક ડિફરન્ટ વસ્તુ છે. ખાલી તૂટી ફૂટીને કારણે નહીં, પણ એમની જે થોડીક એમ જેને કહીએ કે ડાયવર્ટ કરેલી ચટણી છે તો એનો ટેસ્ટ છે અને એમના હાથમાં એક ગજબની ઢબ છે એવું લાગ્યું મને. હવે કાકા ખવડાવી રહ્યા છે આપણને Ghughra. તો આ છે કાકાના Ghughra. એક પ્લેટમાં ત્રણ Ghughra
હા, એક પ્લેટમાં ત્રણ.
અને ત્રીસ રૂપિયાની પ્લેટ.
હા,
ઓકે,
Thepla shak ખવડાવવું, પ્યોર સિંગતેલ ચોપડું છું.
Thepla shak છે
Thepla shak, રોટલી શાક, રોટલીમાં રોટલીમાં ચોખ્ખું ઘી, કોઈ દી વેજીટેબલ કે તેલ નથી લગાડ્યું.
એ. એક મિનિટ હો કાકા, મને ખાલી એમ જ હતું કે આ Sevkhamani, Ghughra અને ખમણ, પણ આ Thepla shak અને રોટલી શાક એ આવડા નાનકડા સેટઅપની અંદર તમે આખું રેસ્ટોરન્ટ ખોલી નાખ્યું છે. બહુ સરસ કહેવાય, બહુ સારું કહેવાય. કારણ કે હું ઘૂઘરાનો શોખીન છું એટલે આજે આપણે બે વસ્તુ ટેસ્ટ કરશું, પણ થેપલાને શાક તમને દેખાડીશ કરો કે કાકા આ લસણની ચટણી, મરચાં અને લસણની, આ રાજકોટની આપણી જે રૂટીન ચટણી આવે છે
ના, આ હું ફેરફારથી બનાવું, આદુ લસણ ફુદીનો ને બધું નાખીને બનાવું.
એમ
હા હા, એ હું હું પોતે જ બનાવું.
લીલી ચટણીમાં આદુ લસણ, અરે વાહ વાહ, બહુ સરસ. અને લસણની ચટણી બે બે ટાઈપની આવે એમ ને?
ના, લીલી ચટણી
લીલી ચટણીમાં લસણ આવે બાજુ.
ના, એમાં લસણનું આવે, એમાં ફુદીનો આવે, આદુ આવે અને કોથમરી આવે, લીલા મરચાં, શિંગદાણા, ખા ઓલું મીઠું અને લીંબુ.
અચ્છા, હા હા, વાહ વાહ, બહુ સરસ. તો આ બની ગયા આપણા Ghughra અને આ બે ટાઈપના મસાલા, સેવ, ગ્રેટ.
નામ ફરીથી કહી દેજો કાકા.
હર્ષદભાઈ.
હર્ષદભાઈ. એકચ્યુઅલી હું નામ બે વખત ભૂલી ગયો, કારણ કે મને અત્યારના લોકોની જેમ મોઢે નામ ચડી ગયું છે, વેનવાળા કાકા, મારુતિ વેનવાળા કાકા. આજે આપણે એમની Sevkhamani તો ટેસ્ટ કરી, હવે આજે આપણે એમના Ghughra ટેસ્ટ કરીએ. અને અહીંયા તમે જો એનું મેનુ છે જ અહીંયા. પણ આજે રોટલી શાક અને Thepla shak છે કાકા, એ કેટલા કેટલા વાગ્યા સુધી હોય?
એ બપોરે અઢી ત્રણ વાગ્યા સુધી તો હોય જ.
બરોબર, એ લિમિટેડ લઈને આવતા હશો.
એ લિમિટેડ લઈને આવું છું અને ત્રીસ રૂપિયામાં ત્રણ થેપલા અને શાક આપું છું.
ત્રીસ રૂપિયામાં ત્રણ થેપલાના શાક?
ત્રણ થેપલાની એટલે શાક થઈ જાય એટલું શાકે આપું છું એટલે, અને બધું સિંગતેલમાં બનાવેલું.
અરે વાહ વાહ, બહુ સરસ. તો આ Ghughra ટેસ્ટ કરીને આપણે એક પાર્સલ કરાવીએ, બરોબર, ત્રણ થેપલાને એક શાકનું. કારણ કે આ બે કારણ કે આ બે પ્લેટ ટેસ્ટ કર્યા પછી અત્યારે તો હું તાબડતોબ થેપલાનું શાક નહીં ખાઈ શકું, એટલે હું અત્યારે પાર્સલ કરાવું છું અને ઘરે જમવાના ટાઈમે થેપલાને શાક ખાઈશ. અને આ જે વિડીયો વચ્ચે છે ને હું પોઝ લઈ અને હું ત્યાંથી તમને પાછો કહીશ કે કેવું લાગ્યું. અને આજે હમણાં થોડી વારમાં શાક અને થેપલા પણ પાર્સલ કરાવીએ. હું ઘૂઘરાનો એવો શોખીન થઈ ગયો છે છેલ્લા એકાદ વર્ષની અંદર તો Ghughra મને એટલા હદવાલા થઈ ગયા છે કે ક્યાંક ઘૂઘરાની નવી જગ્યા જોઉં ને એટલે એકદમ ડેસ્પરેટ થઈ જઉં છું કે ભાઈ આ કાકાએ જે Ghughra બનાવ્યા છે.
પપ્પા, હું ઘરે જઈને લેપટોપ પડી ગયું.
હમ ઘૂઘરામાં છે ને ઘણા લોકોની આદત હોય છે કે લીલી ચટણી નથી ને ખાવતા હોતા. Ghughra રાજકોટમાં લોકો બે રીતે ટેવા ખાવા ખાવા ટેવાયેલા છે. એક તપકીરની ચટણી હારે અને સાથે લસણની અને મરચાંની ચટણી હારે. કેટલાક લોકો એમાં ફુદીનાવાળી ચટણી પણ નાખતા હોય છે, કેટલીક જગ્યાએ ખજૂરની ચટણી નાખતા હોય છે. કાકાએ પોતાની ત્રણ ચટણી જે છે એમાં સ્પેશિયલ એડ કરી છે. એટલે જે આપણે જેમ બહુ વધારે પડતી લોડેડ તપકીરને લસણની ચટણી જ ખાલી ખાતા હોય તો એ કાકાને કહી દેજો કે લીલી ચટણી ન નાખે. અને જેને કાકાની સ્ટાઇલનો સ્વાદ ખાવો હોય, એટલે કે એમની ગ્રીન ચટણી છે એણે પોતાની રીતે બનાવેલી છે, તો એ પ્રકારનો સ્વાદ જોતો હોય જેમાં થોડી ખટાશ જોતી હોય તો ગ્રીન ચટણી ન ખાવો. Choice is yours. બાકી Ghughra પણ કાકાના એમ છે, માથે જે મસાલો છાડે છે ને એનો પણ મસ્ત સ્વાદ છે. શાક પણ છે, થેપલા પણ છે, રોટલીને શાક પણ છે, Ghughra પણ છે, Sevkhamani પણ છે, ખમણ પણ છે. હજી કંઈ રહી જાય છે કાકા મારાથી?
બીજા બીજા બિસ્કીટ, હા, અને કચ્છી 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 કડક, હા, અને ઇડલી.
પીઝા બિસ્કીટ પણ છે. ઓહો, એ ત્રીસ રૂપિયા. કચ્છી કડક અને એ અરે બાપરે, કાકા સંતોષી છે દરેક વસ્તુના ત્રીસ રૂપિયા. ત્રણ થેપલા અને શાક. આ કયું શાક છે કાકા?
આ ભાજી બનાવી છે
અરે વાહ, બહુ સરસ.
અને બધું સિંગતેલમાં.
બધું સિંગતેલમાં.
આ એટલા માટે હું પાર્સલ કરાવી રહ્યો છું દોસ્તો, કારણ કે હમણાં જ મેં કાકાના Ghughra અને સાથે એમની Sevkhamani ખાધી અને હવે પેટમાં સ્વાભાવિક રીતે બે પ્લેટ ખાઈ લીધી એટલે જગ્યા ન હોય. એટલે હવે કાકા જે છે ને આપણને ત્રીસ રૂપિયામાં ત્રણ થેપલા એક શાક આપી રહ્યા છે. હવે આજે આપણે પાર્સલ કરીને ઘરે ખાશું. તમે રેગ્યુલર આવો છો મોટા ભાઈ? તમારો અભિપ્રાય લઉં.
હા, લ્યો, વાંધો નહીં.
કેટલા વર્ષ સમયથી કાકાના ખમણ ને બધું ખાવ છો?
લગભગ દસ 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 વર્ષ જેવું થઈ ગયું.
દસ વર્ષથી?
હા, કાંઈ એટલું થઈ ગયું અંકલ.
મારુતિ બેન હતી
હા, મારુતિ વેન હતી ત્યારથી.
એમ?
હા, શેરીમાં પેલા ઊભી હતી ને ત્યાં.
પેલી કઈ વસ્તુ ખાધી હતી કાકાની તમે?
પેલા દાળ પકવાનનો બાપ એ બનાવતા,
ઓહો,
ત્યારે હોળ આઈટમ બનાવતો
ઘણી બધી આઈટમ લાવતા.
દાળ પકવાનનો બાપ.
હા,
અને એ આઈટમમાં હું એટલી ગેરંટી આપતો કે રાજકોટ નહીં
એ બહુ બહુ મસ્તી નો આવતો, બહુ
હા,
પણ આખા ઇન્ડિયાની અંદર કે તમને ખાવા મળે તો લઈ આવજો, લાઈફ ટાઈમ નાસ્તો ફ્રી કરાવીશ, આવી
ન મળે એ
એમ? તો એ દાળ પકવાનનો બાપ શું હતો?
ગેરંટી આપતો છું. એ પકવાન ઉપર આખી આઈટમ બનાવતો.
પકવાન ઉપર બહુ મસ્તી બનાવતા.
એમ? વાહ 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 વાહ. તમે અત્યારે શું રિક્ષાનું કામ કરો છો?
રિક્ષા ચલાવી.
રિક્ષા ચલાવો છો એટલે બપોરના સ્વાભાવિક છે, આમ ભરપેટ તો ભોજન કોઈ કરી ન શકે, કામ કરવું હોય આખો દી, એટલે આ કટક બટક કાકાનું.
ના ના, હમ કટક બટક કાકાનું લેવા કરવા આવી અમે.
વાહ, કાકાના સ્વભાવ વિશે થોડી વાત કરશો,
વાંધો બહુ જ સારો સ્વભાવમાં, બહુ સારો, કોઈ દી ના નહીં, ગમે ત્યારે
કારણ કે તમે તો બહુ વર્ષોથી ઓળખો છો એને.
ઘણા ટાઈમ.
પોતે મને ઘણીવાર પૈસા ન ખાઈને મફત.
એમ?
હા, ન હોય તો વાંધો નહીં, પૈસા ન હોય તો એમ કે ના ખાઈ જાઓ, વાંધો નહીં.
અરે વાહ, એમ?
એવા દિલદારમાં કામ કરે કાકા રવિરાજ.
વાહ વાહ. શું નામ આપનું? રવિરાજભાઈ. ચાલો એન્જોય કરો. જય જલારામ. તમે કીધું કે તમે ગરીબ લોકોને પણ ખવડાવો છો.
ગરીબ માણસને હું સામેથી બોલાવીને ખવડાવું છું કે હાલ્યા જતા હોય, ભાઈ ખાધું કે નથી ખાધું, ન ખાધું તો બેહાડી દઉં છું અને એને પેટ ભરાય એટલું ખવડાવું છું.
કાકા આમાં અમારા તો ત્રણ પ્લેટ જે છે એને આવી ગયા, પણ સાંભળો.
કોઈ કોઈ ગાંડા આવે એને બોલાવીને ખવડાવું છું વગર પૈસે, એ ખાય એટલું ખવડાવવાનું.
હા હા હા, આ છે ને, આ અમારા તો આવી ગયા, સાથે તમને એમ લાગે ક્યારે તો આ એ સેવામાં અમને પણ જરાક ક્યાંક કારણભૂત લઈ લેજો. રાખો.
હજી એક ભાઈને તો ચાલીસ રૂપિયા મારી પાસે જમા પડ્યા, બસો રૂપિયા આપી ગયો.
ના, આ આ જમા નથી આ.
એટલે એમને ખવડાવવાનું એનું બાકી છે. હમણાં કોઈ દેખાતું જ નથી એવું.
ઓહો, પણ કઈ વાંધો નહીં.
મારે દિવસની અંદર જો એકાદી વ્યક્તિ એવી ન આવી હોય ને તો મને પોતાને ખાવું નથી ભાવતું,
અરે વાહ,
મને એમ અસંતોષ થાય છે.
પણ ભલે ને તમારી પાસે કોઈ આવી ચડે તોય
ખવડાવી દઈશું, તમારા નિમિત્તે ખવડાવી દઈશું.
બરાબર. નહીં નહીં, નિમિત્ત કોઈ પણ તમે જલારામ બાપા નિમિત્ત બનાવી લેજો. આ આ વિડીયો બનાવવાનો હેતુ મારો કોઈ ફૂડ બ્લોગિંગ માટે નહોતો હતો, પણ મારે ખાલી એક જ સંદેશ દેવો છે કે આવા દિલદાર ઘણા બધા લોકો છે કે જે આપણી આસપાસ પોતે પોતાનું તો પેટ ભરતા હોય છે મહેનત કરીને, પણ એના હેતુ પણ ઘણા સારા હોય છે. તો આ વિડીયો હવે તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો, જેવા લોકો કે જે હંમેશા આ પ્રકારની વ્યક્તિને ગોતતા રહેતા હોય. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed. જય જલારામ.